આખરે મહાકાળી માની ઉત્પત્તિ ક્યારે અને કેવી રીતે થઈ અને પાવાગઢ ઉપર મહાકાળી માં કેવી રીતે આવ્યા? અને શું તમે જાણો છો મહાકાળી માના મંદિરની બાજુમાં ભદ્રકાળીનું મંદિર કોણે બનાવ્યું છે? મિત્રો, વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને કમેન્ટમાં જય મહાકાળી માં અને જય ભદ્રકાળી માં લખવાનું ના ભૂલતા. કહેવાય છે કે એકવાર દારુણ નામનો ખૂબ જ શક્તિશાળી દૈત્ય હતો. એના અત્યાચારથી બધા જ લોકો ધ્રુજતા હતા. દેવતાઓ પણ આ દૈત્યથી ડરતા હતા, કારણ કે આ દારુણ નામના દૈત્યને એવું વરદાન હતું કે તે કોઈ પણ દેવ કે પુરુષથી મરે નહીં, તે એક સ્ત્રીના હાથે જ મૃત્યુ પામશે. તેથી બધા જ દેવતા આ દારુણના ત્રાસથી બચવા બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને પ્રાર્થના કરી કે તમે સ્ત્રીનું રૂપ ધારણ કરી આ દારુણનો સંહાર કરો. પછી બ્રહ્માજીએ એમની વાત માની એક સ્ત્રીનું રૂપ લીધું અને દારુણ સાથે યુદ્ધ કરવા લાગ્યા. પરંતુ આ દૈત્યને મળેલા વરદાનથી બ્રહ્માજી આ દૈત્ય સામે હારી ગયા. પછી તો બ્રહ્માજી અને બધા જ દેવતાઓ ભગવાન શિવજીના ચરણોમાં આવ્યા અને ભોળાનાથને કહેવા લાગ્યા, હે પ્રભુ, આ દૈત્યથી આ સૃષ્ટિને બચાવો. આ સાંભળીને ભોળાનાથે મા પાર્વતી સામે જોયું. પછી તો માતા પાર્વતીએ પોતાની લીલા રચી અને પાર્વતીનો એક અંશ શિવજીના શરીરમાં પ્રવેશ કરે છે અને આ અંશ ભગવાન શિવજીના ગળામાં રહેલા ઝેરનું પાન કરવા લાગ્યો. ત્યારબાદ ભગવાન શિવે ત્રીજું નેત્ર ખોલ્યું અને એમાંથી એક સ્ત્રી પ્રસન્ન થઈ. ઝેરનું પાન કરવાથી આ સ્ત્રીનું રૂપ કાળા રંગનું હતું. આ મહાવિશાળ અને મહારુદ્ર કાળા રંગની સ્ત્રીને જોઈને ત્યાં ઊભા હતા તે આમ તેમ ભાગવા લાગ્યા. આમ કાલિકાની ઉપર ચંદ્ર દેવતા બિરાજમાન હતા અને માતા પાર્વતીની આજ્ઞાથી આ કાલિકાએ દારુણ અને તેની સેના સાથે મહાયુદ્ધ કર્યું અને તમામ દૈત્યોની સાથે દારુણનો મા કાલિકાએ સંહાર કર્યો. ત્યારથી આ કાલિકાને મહાકાળી તરીકે સૌ કોઈ પૂજવા લાગ્યા. એવું કહેવામાં આવે છે કે ઋષિ વિશ્વામિત્રએ પાવાગઢમાં મહાકાળી માની તપસ્યા કરી હતી અને મહાકાળી માં પ્રસન્ન થયા હતા. ત્યારબાદ પાવાગઢના ડુંગર ઉપર વિશ્વામિત્રએ મહાકાળી માની સ્થાપના કરી હતી અને ત્યારથી ત્યાં વહેતી નદીનું નામ વિશ્વામિત્ર નદી પડ્યું હતું. ત્યાર પછી ઘણા વર્ષો વીત્યા. ચાંપાનેર નગરીમાં ભદ્રા નામની બહેન અને એનો ભાઈ રહેતા હતા. બંને એકલા જ હતા. આ બહેન મા મહાકાળી માની પરમ ભક્ત હતી. એકવાર બન્યું એવું કે એ ભાઈને એક વખત નાગ કરડ્યો અને એના પ્રાણ નીકળી ગયા. ઘરમાં હાહાકાર મચી ગયો. પછી ભદ્રા મહાકાળી માને પ્રાર્થના કરે છે કે હે મા જોગમાયા, મારા ભાઈને સાજો કરો, મારી પ્રાર્થનાને સ્વીકાર કરો. ત્યાં ભદ્રાની વાત સાંભળી માતાજી પ્રગટ થાય છે અને કહે છે કે ભદ્રા, તારા ભાઈના પ્રાણને બદલે તારે મને એક વચન આપવું પડશે. ત્યારે ભદ્રા કહે છે કે હે મા, તમે જે કહેશો એ કરવા તૈયાર છું, પણ મારા ભાઈને સાજો કરો. ત્યારે મા મહાકાળી કહે છે કે ભદ્રા, તું મને વચન આપ, તું ક્યારેય લગ્ન નહીં કરે, આજીવન બ્રહ્મચારી રહીશ. ત્યારે ભદ્રા કહે છે કે હે મા, હું વચન આપું છું કે હું ક્યારેય લગ્ન નહીં કરું અને જીવીશ ત્યાં સુધી તમારી ભક્તિ કરીશ. પછી મહાકાળી માએ ભદ્રાના ભાઈને સજીવન કર્યો અને મા અદ્રશ્ય થઈ ગયા.
હવે આ ભદ્રા મહાકાળી માની ભક્તિ કરે છે. ત્યાં એક દિવસ ચાંપાનેર નગરીનો રાજા પતઈ રાવળ ભદ્રાને જુએ છે અને પોતે કામત બની ભદ્રાને અવારનવાર હેરાન કરે છે. પણ ભદ્રાને તો કુંવારા રહેવાની ટેક હતી. હવે રાજાનું કીધું ન કરતા રાજા ક્રોધે થઈ ભદ્રા અને પૂજારી ઉપર લાંછન લગાડે છે અને આખા ગામમાં બંનેને બદનામ કરે છે. અને એનાથી સંતોષ ન થવાથી રાજા પતઈ રાવળ પૂજારી ભદ્રા અને એના ભાઈને જેલમાં પૂરે છે અને ખૂબ જ હેરાન કરે છે. આમ કરતા કરતા નવરાત્રિના દિવસો આવે છે અને ભદ્રા જેલમાં મા મહાકાળી માની પ્રાર્થના કરે છે કે હે મા, આ વખતે નવરાત્રિમાં હું તમારા ગરબા નહીં ગાઈ શકું, મને માફ કરજો. પછી તો મા મહાકાળી પોતે ભદ્રાનું રૂપ લઈ ચાંપાનેરના ચોકમાં ગરબા રમવા આવે છે. માથા ઉપર ગરબો અને પગમાં ઝાંઝરના ઝણકાર સાથે મહાકાળી માં ગરબે રમે છે. પતઈ રાવળ અને એમની પત્ની બંને જણા ગરબા જોવા આવે છે. ત્યાં પતઈ રાજાએ ભદ્રાને ગરબે રમતી જોઈ અને એને થયું કે ભદ્રાને તો મેં જેલમાં પૂરી છે, તો આ કોણ છે? પછી રાજા જેલમાં જઈને જુએ છે તો ભદ્રા જેલમાં પણ છે. છતાં રાજા કંઈ સમજતો નથી અને ગરબે રમતી ભદ્રાનો પાલો જાલી એને રોકે છે અને કહે છે કે ભદ્રા, મારા પહેલે પધાર, તને પામ્યા વિના હું જીવી નહીં શકું. ત્યાં તો મહાકાળી માં કોપાયમાન થાય છે અને વિકરાળ રૂપ ધારણ કરીને પતઈ રાવણને શ્રાપ આપે છે, તે તો પાવાનું પતન કર્યું. માં આટલું બોલ્યા ત્યાં તો પાવાગઢ પડવા લાગ્યો, ધરતી ધ્રુજવા લાગી અને પતઈ રાજા પોઢ્યો અને રક્ત પિત્યો થઈ ગયો. આવી દશા જોઈ પતઈ રાજાની રાણી માના પગમાં પડી અને મા આગળ કરગરે છે કે મા, મને માફ કરો, હે મારી મા, પાવાનું પત રાખો, મારા ધણીને સાજા કરો અને મારો ચૂડીને ચાંદલો અમર રાખો. ત્યારે મહાકાળી મા રાણીને કહે છે, પતઈ રાવળે ભદ્રાને ખૂબ જ હેરાન કરી છે અને જો પતઈ રાજા ભદ્રાના ચરણમાં જાય ને તો આ રોગમાંથી તે મુક્ત થઈ શકે છે. આટલું બોલી માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. પોઢિયો અને રક્તપિત્યો પતઈ રાજા ભદ્રાના ચરણોમાં આવીને માફી માંગવા લાગ્યો અને દયાળુ હૃદયની ભદ્રાએ માતાજીના ગરબામાં પાણી ભરીને એ પાણીથી રાજાને સ્નાન કરાવે છે અને સ્નાન કરતાની સાથે જ રાજાના બધા જ રોગ મટી જાય છે. મહાકાળી માએ ભદ્રાનું રૂપ લીધું એટલે માતાજી ભદ્રકાળી કહેવાયા અને પતઈ રાજાએ પાવાગઢના ડુંગર ઉપર મહાકાળીના મંદિરની બાજુમાં ભદ્રકાળીનું મંદિર બનાવ્યું.